સેન્ડવિચ બનાવવા માટે અહીંયા એક નાનું ગાજર, નાનું કેપ્સિકમ અને બે બાફેલા બટાકા લીધા છે. કેપ્સિકમને ચોપરમાં ચોપ કરી દીધું છે. એવી જ રીતે ગાજરને પણ ચોપ કરી દીધું છે. પછી બાફેલા બટાકાનો ભૂક્કો કરી દીધો છે, એટલે કે માવો બનાવી દીધો છે. પછી એક કઢાઈમાં તેલ મૂકીને તેમાં કેપ્સિકમ નાખી દેવું અને થોડીક વાર પછી ગાજર નાખી દેવું. પછી તેને સાતળીને તેમાં થોડું મીઠું નાખી દેવું. ગાજર કેપ્સિકમ થોડા સતળાઈ ગયા પછી આપણે બટાકાનો બાફેલો માવો નાખવાનો. આ અહીંયા મેં સેન્ડવિચ થોડી સાતળીને બનાવી છે, તમે કાચી પણ બનાવી શકો છો. પછી અહીંયા લીલા મરચાંની પેસ્ટ નાખી છે અને ચાટ મસાલો નાખ્યો છે. હવે બધું સતરાઈ ગયા પછી આપણે ગેસ બંધ કરી દેવો. પછી આપણે થોડા લીલા ધાણા અને અડધી ચમચી ગરમ મસાલો નાખવો. લીલો મરચું નાખ્યું હોવાથી આપણે ગરમ મસાલો ઓછો નાખવાનો. પછી તમારે બ્રેડની સ્લાઇસ લેવી, એમાં પીઝા પાસ્તા સોસ, પછી લિક્વિડ ચીઝ. અહીંયા લિક્વિડ ચીઝ મેં નાખ્યું છે જે વેબા કંપનીનું મળતું છે, અને ટામેટા સોસ નાખ્યું છે. આમ તો તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો, પણ આવી રીતે પણ સેન્ડવિચ સરસ લાગે છે. પછી તે બટાકાનો માવો એની ઉપર પાથરી દેવો. પછી ચીઝ ક્યુબ લઈને બધા બ્રેડ સ્લાઇસ પર છીણી દેવો. પછી એની ઉપર ચાટ મસાલો અને રેડ ચીલી ફ્લેક્સ અને પેપરિકા નાખી દેવું. પછી બીજી બ્રેડની સ્લાઇસ તેના ઉપર લગાવી દેવી. પછી એક તવી મૂકીને ઘી અથવા કે બટર લગાવીને સેન્ડવિચને શેકી દેવી. મેં ચારે સેન્ડવિચ સાથે જ શેકી છે, કારણ કે મારા છોકરાના ડબ્બામાં સવારે ભરવાની હતી, એટલે મેં ચાર સેન્ડવિચ સાથે શેકી દીધી. તમે સેન્ડવિચ મશીન પર પણ ટોસ્ટ કરી શકો છો. હવે બધી બાજુ શેકાઈ ગયા પછી તેને કટરથી કટ કરી દેવી. પછી તેને ડીશમાં સજાવી દેવી. સેન્ડવિચ તૈયાર.